આ ગોવર્ધન ચોકમાં મેઇન રોડ ઉપર જ છે, 150 ફૂટ રિંગ રોડમાં મેઇન રોડ ઉપર જ ઢોસાજી. આ જગ્યા છે ને બહુ ફેમસ છે આ એરિયામાં. fancy dosa ખાસ આમના ફેમસ છે. તો આ વિડીયોમાં તમે જોશો કે ક્યાં ક્યાં fancy dosa મળે છે અને શું આખી એની મેકિંગ પ્રોસેસ છે એ બધું દેખાડશો આ વિડીયોમાં. તો સ્કીપ ના કરતા ને આખો વિડીયો જોજો. Let's roll. ભાઈ અહીંના ઓનર છે, આપણે એને પૂછે. ભાઈ, કેટલા ટાઈમથી આપણે છે આ બિઝનેસ તમારા?
મારે આ 3 વર્ષ થયા છે.
3 વર્ષ થઈ ગયા આ જગ્યાએ.
હા,
એક્ઝેક્ટ એડ્રેસ એક બોલી જાવ ને.
એક્ઝેક્ટ એડ્રેસ છે 150 foot ring road, Govardhan Chowk, BRTS bus station પાસે, ઈગલ રેસિડેન્સીની બાજુમાં ઢોસાજી.
ઢોસાજી. અને કેટલી ટાઈપના ઢોસા ટોટલ મળે છે?
અમે 100 પ્લસ વેરાયટીમાં ઢોસા બનાવી છીએ.
100 પ્લસ વેરાયટી, શું વાત છે!
હા, 100 પ્લસ વેરાયટી છે.
અને સૌથી બેસ્ટ સેલિંગ ઢોસો કયો છે તમારે?
અમારા અત્યારે સૌથી બેસ્ટમાં રજવાડી છે, જીની રોલ છે, પછી પનીર તુફાની છે અને એક અમારો સ્પેશિયલ છે ઢોસાજી સ્પેશિયલ. અને એક અત્યારે જે ભાજીમાં જે લોકોને ટેસ્ટ કરવો એના માટે છે ગોટાળો છે બેસ્ટ અત્યારે.
અચ્છા, ગોટાળો એ ઉપડે છે એમ ને?
હા, અત્યારે અમારે ગોટાળો લગભગ કસ્ટમર માટે ગોટાળો એ બેસ્ટમાં બેસ્ટ.
બાકી આપણે જે રૂટીનમાં મૈસૂર મસાલા ને એ તો બધું છે.
હા, મૈસૂર મસાલા એક અમારો અત્યારે જે મસાલા કરતા અમારા જે મૈસૂર મસાલામાં જે અમે ગાર્લિક પેસ્ટ બનાવી છે ને એ આખી અલગ બનાવી છે, જેથી કરીને મસાલાનો આખો ટેસ્ટ આખો છે ને અલગ ડિફરન્ટ થઈ જશે.
હા, અચ્છા, એ યુનિકનેસ આવી જાય.
હા, યુનિક આખો અલગ જ ટેસ્ટ આવી જશે.
અને આપણે આ રેસ્ટોરન્ટનો ટાઈમિંગ શું છે તમારે?
રેસ્ટોરન્ટનો ટાઈમિંગ અમારા 7થી ને 11 વાગ્યા સુધીનો છે.
ઓકે, અને મોબાઈલ નંબર એક બોલી દેશો તમારો અહીંનો?
મોબાઈલ નંબર છે 99250 20990.
Okay, thank you. કરી દો ચાલુ. અહીંયા હવે બનાવે છે જીની રોલ ઢોસા. જીની રોલ છે ને? શું પ્રાઇસ છે ભાઈ જીની રોલની? આના છે 160 રૂપિયા. સ્પેશિયલ જીની રોલ ઢોસા તમે જોઈ શકો અત્યારે. અને આમાં ભાઈ અમૂલ ચીઝ વાપરે છે. આખું મેકિંગ તમને બતાવશો આ વિડીયોમાં. લાઈનમાં ત્રણ ઉતરે છે, જો એક પછી એક. આ અમૂલ બટર ને જો આખું ચાલુ છે. પાછળ ગોટાળો ઢોસો બને છે, અહીંયા ચીની રોલ ઢોસા બને છે. બટરથી લોડેડ છે ફૂલ. હવે આવી ગયા વેજીટેબલ્સ. fancy dosa માટે આ જગ્યા છે ને એકદમ ફેમસ છે આ એરિયામાં, ગોવર્ધન ચોક પાસે. આખું એડ્રેસ જે છે એ તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંય તમે જોઈ શકો છો.
નરમ.
હવે આવી ગયા સોસ. લાઈનમાં ત્રણ એક સાથે બને છે ભાઈ. આ આવી ગયું ચીઝ. તો હવે આને મેશ કરે છે.
5 નંબર બે સાઈડ નંબર ખાતા આપી 5 નંબર.
આ જો એકદમ સ્ટફિંગ છે એ ફૂલ છે ભાઈ આમાં,
બે મૈસૂર મસાલા, એક ઓઇલમાં અને એક બટરમાં.
અને ચીઝ એ ભરપૂર આમ નાખે છે. જો સ્ટફિંગ એકદમ જોરદાર છે. એવું નથી કે ભાઈ થોડુંક થોડું સ્ટફિંગ થતું હોય, વ્યવસ્થિત કરે છે ભાઈ.
એક ઓઇલમાં અને એક રેગ્યુલર.
ચાલો, આપણો રેડી થઈ ગયો છે ચીની રોલ ઢોસા. હવે શેપ આપે છે ફાઇનલ. જો આવી રીતે પીસ જે છે એ વ્યવસ્થિત 4 પીસ મોટા આવે એટલે ઇનફ થઈ ગયું એક જણા માટે આરામથી તમે. અને ઉપરથી પાછું ચીઝ, એટલે ફૂલ પૈસા વસૂલ.
11 નંબર 8 નંબર ડબલ ઉપર રાખીને પછી ત્યાં તમારે રાખીને ફોટો પાડો. બસ
અને આ ઉપરથી એક્સ્ટ્રા ચીઝ, એટલે ફૂલ પૈસા વસૂલ થઈ જાય.
એ આને રાખીને ભાઈ 8 નંબર રાખી લેતો, તમારે રાખીને હાલતો. તમારે અહીં 8 નંબર ટેબલ રાખી નો નો ગાલી કડક.
અને હવે બને છે આ દિલખુશ ઢોસા. આ પણ ફેન્સી ઢોસામાં જ એક છે આ લોકોની ટાઈપ.
આ 5 નંબર બે કડક બે બારો જશે.
જોઈએ કઈ રીતે બનાવે છે.
નહીં, એક કડક હું લઈને આવ્યો ઈ. હા બા.
આ દિલખુશની પ્રાઇસ શું છે ભાઈ? શું પ્રાઇસ છે દિલખુશની?
આ દિલખુશના દર્શન શું આપણે?
160. આની પ્રાઇસ છે 160 રૂપીસ. દિલખુશ ઢોસા. Darshit Makwana. બંધ કરી. અરે.
અરે તો છાશ ખોલી દઈ દીધું. 13 નંબર, 2 કલાક 13 નંબર.
અને આવી ગયું ઉપરથી ચીઝ. ચીઝ તો ભાઈ ફૂલ લોડેડ છે આમાં. જનરલી fancy dosa ચીઝનું પ્રમાણ આમાં વધારે હોય.
આ એક ગાલી કલાક એમ ગયો હે, બે નંબરમાં ભાઈ. પૂછી લો ખાલી.
ગાર્નિશિંગમાં ચીઝ.
હવે બોલો, તું એને ધીમે ધીમે એને રજવાડી નાખી દે અને બે સ્પ્રિંગ રોલ નાખી દે, બરાબર? ભાઈ, રજવાડી સ્પ્રિંગ રોલ.
અહીંયા જો એમ્બિયન્સ જે છે ને એ પણ જોરદાર છે. પ્રોપર A.C. Restaurant છે અને પ્રોપર લવલી એમ્બિયન્સ એમ. અહીંયા બેસીને તમે અગર જમતા હોય ને તો મજા આવે. બધું આખું હાઉસફુલ છે ઓલમોસ્ટ.